ગીરગઢડા તાલુકાના છેવાડાના અને અમરેલી જિલ્લાની બોર્ડરને અડીને આવેલા જંગલ વિસ્તારના શાણાવાકિયા ગામમાં સેવા સહકારી મંડળીમાં આચરવામાં આવ્યું કરોડોનું કૌભાંડ. અહીં ગામના ખેડૂત ખાતેદારો સાથે થઈ છે મોટી ઠગાઈ. અહીં ગામની સેવા સહકારી મંડળીમાંથી ખેડૂતોના નામે થઈ છે લાખોની ઉચાપત. વાર્ષિક 18 કરોડનું ધિરાણ કરતી આ મંડળીના વહીવટી કરતા મંત્રી પાસે કોઈ હિસાબ મેળ ખાતો નહીં હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. જુનાગઢ જિલ્લા સહકારી બેંકના કર્મચારીઓએ ગામમાં આવીને ખાતેદારો પાસે ભરવાની થતી રકમ અંગે જાણ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો છે. આપને જણાવીએ કે ગ્રામજનો પાસેથી પ્રાપ્ત થતી વિગત મુજબ બેંકની નાણાંની ઉઘરાણી કરવા આવેલા એક અધિકારીએ ચોપડામાં જૂની ઉઘરાણી કાઢી હતી. આવી 6 થી 7 વ્યક્તિ સાથે આવું થયું હોવાની ગ્રામજનોએ વાત કહી છે. ગીરગઢડા તાલુકાના શાણાવાકિયા ગામની ખેડૂત સહકારી મંડળીના હિસાબમાં મોટો ગોટાળો હોવાના કારણે 2 થી 2.5 કરોડની રકમ ગોલમાલ થયા અંગેની ભારે ચર્ચા ઉઠવા પામી છે. આ અંગે ગીરગઢડા પોલીસમાં મંડળીના પ્રમુખે લેખિત અરજી આપી હોવા છતાં મંગનું નામ મરી પોલીસ પાડતી નથી.
રેશનિંગ છે ને એ એને ભાડા પટ્ટે આપેલું છે, એવો ઠરાવ થયેલો છે, ભાડા પટ્ટે આપેલું છે. હવે કેટલો ઠરાવ છે એ મને ખ્યાલ નથી. ઠરાવ બુક એની પાસે છે અને 1 કે 2 વર્ષનું એને ભરેલું પણ છે, એની પાસે પોસ્ટ પણ છે.
પ્રાપ્ત થતી વિગતો અનુસાર વાર્ષિક 18 કરોડનું ધિરાણ કરતી શાણાવાકિયા સેવા સહકારી મંડળીના આશરે 300 જેટલા શેર સભાસદો છે અને મંડળીનું બેંક એકાઉન્ટ ઉના જીડીસીસી બેંક દ્વારા ચાલે છે. ખેડૂતોને ખેતી પાકો આધારિત ધિરાણ આપતી આ મંડળીમાં છેલ્લા 4 વર્ષથી ઓડિટ કરાયું નથી અને 2 થી 2.5 કરોડ રૂપિયા જેવી માતબર રકમ હાથ પર રાખીને ગોટાળો મંડળીના વહીવટીકર્તાઓ દ્વારા કરાયો હોવાનું સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. આ ચર્ચા ઉડી રહી છે. આપને જણાવીએ કે મંડળીના શેર સભા સદોના સ્વભંડળોની પડેલ રકમમાં મોટો ગોટાળો થયો હોવાના કારણે શેર સભાસદો પણ પોતાની રકમ સલામત છે કે કેમ તેની તપાસમાં લાગી ગયા છે. 4 થી 5 વર્ષ જેવા લાંબા સમયથી આ તમામ વહીવટી મંડળીના પ્રમુખની જાણ બહાર થયા હોવાના કારણે જીડીસીસી બેંકે પ્રમુખ અને મંત્રીને નોટિસ ફટકારી હોવાથી આ સમગ્ર મંડળીનો ગોટાળો બહાર આવતા પોલીસમાં અરજી કરવામાં આવી છે.
તો કઠણાઈ ખેડૂતોની કે ગામડે ગામડે મંડળીઓ આવા મોટા કૌભાંડો કરે, ભ્રષ્ટાચાર કરે, 18-18 કરોડ રૂપિયાના કરજ ખેડૂતોના ખાતામાં ખોટી રીતે નાખી દે, કોઈ પણ જાતની સહી કે ડિમાન્ડ કર્યા વગરના બેંક મેનેજર છે, બેંકના મંત્રી છે, અન્ય કોઈ આવા કૌભાંડો કરે છે. આ અત્યારે જે વધુમાં તો ત્યાં સબસિડીનો લાભ, દાખલા તરીકે કોઈ ફ્રૂટ મંડળી કે બીજું ત્રીજું કોઈ જીનિંગ કે આવું કાંઈ થાય તો એમાં સબસિડી માટે આ લોકો બનાવે, સબસિડી મળી જાય એટલે એનું ઉત્થાપન થઈ જાય.
શાણાવાકિયા ગામ પહેલા ઉના તાલુકામાં આવતું હોવાથી સેવા સહકારી મંડળીનું બેંક એકાઉન્ટનો વહીવટ ઉનાથી થતો હતો, પરંતુ વર્ષ 2014થી ગીર ગઢડાને નવો તાલુકો બનાવાતા ત્યાં આવેલ જીડીસીસી બેંકની શાખામાં રેકોર્ડ તબદીલ કરાતા આ મંડળીના રેકોર્ડમાં વહીવટીની રકમના આંકડા ન મળતા હોવાના કારણે 2 કરોડ ઉપરની રકમના ગોટાળા હોવાની ચર્ચા ઉઠી છે. આ બાબતે મંડળીના પ્રમુખનો અને મંત્રી નજીકના સંબંધી હોવાના કારણે આ છેલ્લા 4-5 વર્ષના રેકોર્ડ ગુમ કરાયા હોવાનું જાણવા મળેલ છે. આજરોજ ગ્રામજનોએ ગીરગઢડા બેંકમાં જઈને પોતાના સ્ટેટમેન્ટ કઢાવતા ખેડૂતોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. નાના ખેડૂતો ખાતેદારોને આટલી મોટી રકમનું ધિરાણ કઈ રીતે આપ્યું અને આટલા પૈસા કોણ ઉપાડી ગયું તેવા સવાલો ઉઠી રહ્યા છે. બેંકના અધિકારીઓ આ અંગે કઈ જાણકારી ન હોય તેવા ડહોળ કરી રહ્યા છે અને હાલ આ અંગે ઓડિટ અને તપાસ ચાલુ છે તેવું જણાવી રહ્યા છે.
મારા પપ્પાનું નામ કનુભાઈ સોમેશ્વરભાઈ કોટીલા છે. તેમના એકાઉન્ટમાં કાયદેસર 22 23 24નું ધિરાણ આવ્યું છે, એ ક્લિયર છે. તો વીએમ જાગાણી સાહેબ આવ્યા હતા અને બાકીદાર પત્રક લઈને આવ્યા હતા. એના લિસ્ટની અંદર એ એવું કહેવા માંગે છે કે 22-23 ના તમારા 16.5 લાખ રૂપિયા બાકી છે, તો મને 23-24માં 9 લાખ રૂપિયા લોન મળે જ નહીં. અને સાહેબને અમે એવું કીધેલું કે તમે અમને નોટિસ આપો મૌખિક કયોમાં, સાહેબે અમને આવીને મૌખિક કીધેલું.
હવે અમારા ગામમાં સહકારી મંડળીમાં કરોડો રૂપિયાની ઉથાપત થઈ. પછી અહીંયા ખેડૂતની ચિંતા તો ઉથાપતમાં એટલી બધી છે કે અમુક અમુક તો એવો વિચાર કરે કે હવે અમારે દવા પીને મરી જવું, શું કરવું? પછી વાક્ય એક નહીં, આવા અમારા ઉના ગઢડા તાલુકામાં 5-6 ગામમાં ઉથાપત થઈ. બે ગામ તો એવા છે પોસ્ટમાં હતી ઉથાપત થઈ. તો અમને તો આ સરકારમાંથી હોતી શંકા પડે છે. અને આને માટે અમે તો જો આનું કઈ નિરાકરણ નહીં આવે તો આંદોલન કરીશું. અને અહીંયા ઉના આંદોલન કર્યા નિરાકરણ, ગાંધીનગર સત્યાગ્રહમાં બેહવામાં ક્યાં છે? નકર આ ખેડૂતને મરવું કે જીવવું કરવાનું શું?
ગીરગઢડા તાલુકાના શાણાવાકિયા ગામે ખેડૂતો સાથે છેતરપિંડી થઈ છે. ખેડૂતોનું કહેવું છે કે શાણાવાકિયા સેવા સહકારી મંડળીની અંદરથી તે લોકોએ ધિરાણ નથી લીધું, પરંતુ પોતાના ખાતાની અંદર હાલ ધિરાણ બતાવી રહ્યા છે. ત્યારે અત્યારે અમે જુનાગઢ જિલ્લા સહકારી બેંક ખાતે આવ્યા છે ને ખાસ કરીને આ બેંક હસ્તકની જે શાણાવાકિયા જે મંડળી છે તેના દ્વારા ખાસ કરીને ખેડૂતોનું જે કરજ હતું ખાસ કરીને તેની ઉપર ઉધારવામાં આવ્યું છે. ખેડૂતો દ્વારા ખાસ કરીને ગઈકાલે મામલતદારશ્રીને પણ રજૂઆત કરવામાં આવી છે કે ખેડૂતોનું કરોડો રૂપિયાનું જે આખે આખું જે કૌભાંડ છે તે આચરવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને જુનાગઢ જિલ્લા સહકારી બેંક જે ગીરગઢડા ખાતે જે આવેલી જે શાખા છે તેના મેનેજર પણ હાલ લાપતા અહીંથી હોય તેવું લાગી રહ્યું છે. અમે બેંકની અંદર જાણી અને તપાસ કરી છે, પરંતુ બેંકના કર્મચારીઓનું કહેવું છે કે ખાસ કરીને મેનેજર સાહેબ છે તે અત્યારે જુનાગઢ અમારી હેડ ઓફિસ છે ત્યાં ગયા છે. અને ખાસ તો જે આજે જે કરોડો રૂપિયાનું જે કૌભાંડ, ખાસ કરીને જે ઉચાપત થઈ છે, તેને લઈને પણ બેંકના કર્મચારીઓનું કહેવું છે કે જે આખે આખો જે મામલો છે તે અમારી હેડ ઓફિસ જે જુનાગઢ ખાતે આવી રહી છે ત્યાંથી આની તપાસ છે તે અમે કરી રહ્યા છીએ. Rohit Barad, VTV news, Gir Somnath.
Shanavakiya ગામે સેવા સહકારી બેંકમાં ઉચાપત પ્રદેશ કિસાન સંઘના નેતા વિઠ્ઠલ દુધાત્રાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે મંડળીના કર્મચારીઓ અને મંત્રીઓની સંડોવણી હોવાનો તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ખેડૂતોના ખાતામાંથી નાણાંની ઉચાપત થઈ છે. સહકારી બેંકના કર્મચારીઓની પણ સંડોવણી હોઈ શકે છે તેવું તેઓ જણાવી રહ્યા છે. ખેડૂતો એટલું જ દેવું કરી શકે કે જે તેઓ ભરી શકે. આ મંડળીએ ખેડૂતોના નામે 20 થી 25 લાખની ઉચાપત કરી છે. એક ખાતેદારના ખાતામાંથી 5 થી 32 લાખ સુધીની ઉચાપત થઈ છે. જુનાગઢના ભેસાણ અને માણાવદરમાં પણ ઉચાપત થઈ છે. અગાઉ આ બાબતને લઈને ફરિયાદ કરવામાં આવી હતી.
મૃતકોને નામે ધિરાણ લીધું છે. 10 કે 15 વર્ષ પહેલાં જે ખેડૂત ખાતેદારનું મૃત્યુ થયું હોય તેને નામે ધિરાણ લીધા છે. એ સિવાય દસક વીઘાનો ખેડૂત હોય તો એને લગભગ 2 કે 2 લાખ કે 2.5 લાખનું ધિરાણ મળવા પાત્ર હોય, પણ એને નામે પણ 25, 30, 30 લાખના ધિરાણો ઉધારવામાં આવ્યા છે. જે ખેડૂતો આ મંડળીની અંદર જો સર્વે કરવામાં આવે તો આવા કેટલાય ખેડૂતોને નામે ક્યારેય પોતાની જમીન વેચીને પણ ભરી ન શકે એટલી મોટી રકમ ખેડૂતોના નામે ઉધારી છે.